આપણે બધા 2025માં પ્રવેશવાની તૈયારીમાં છીએ. આજે 30 ડિસેમ્બર, કાલે 31 ડિસેમ્બર ને પરમ દિવસે એટલે કે બુધવારે 1 જાન્યુઆરી 2025. આ વરસ બધાનું અલગ અલગ ગયું હશે. ઘણાનું સારું, ઘણાનું બહુ સારું, ઘણાનું ખરાબ, ઘણાનું બહુ ખરાબ. તો હવે 2025માં આપણા વર્ષને વધારે સારું બનાવવા માટે ખાસ કરીને સંબંધોની બાબતમાં એક વસ્તુ યાદ રાખજો. સંબંધ એનો અર્થ છે કે જ્યાં બે વ્યક્તિઓ એકબીજાને માન સન્માન આપે છે, એકબીજાને લાગણીની હૂંફ આપે છે, એકબીજાને સમજવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાનો ટેકો બનીને બંને વ્યક્તિ જીવનમાં પ્રગતિ કરે છે, એને કહેવાય સાચો સંબંધ. તો જો તમને તમારા સંબંધમાં અત્યાર સુધી 2024 સુધી સન્માન નથી મળ્યું, વારે વારે સામેની વ્યક્તિ તમારું અપમાન જ કરતી રહે છે, કોઈ કારણ વગર પણ તમને ઇન્સલ્ટ કરે છે, તમને ઇમોશનલી ડ્રેઇન કરે છે અથવા તો એવું ફીલ કરાવે છે કે તમારું એના જીવનમાં કોઈ મહત્ત્વ જ નથી, તો આવા લોકો ટોક્સિક લોકો છે. તો આવા ટોક્સિક લોકોથી છે ને 2025માં ખાસ દૂર રહેજો, તો તમે માનસિક શાંતિ મેળવશો અને માનસિક રીતે તમે શાંત હશો, સ્વસ્થ હશો, તો તમારી કેરિયરમાં પણ તમે આગળ વધી શકશો. એટલે આ એક વસ્તુ 2025માં ખાસ કરજો કે આવા ટોક્સિક સંબંધો કોઈ પણ હોય, પછી એ સંબંધોના છે ને કોઈ નામ આપવાની જરૂર નથી, કેમ કે આજના સમયમાં મા બાપ પણ ટોક્સિક હોઈ શકે છે, ભાઈ બહેન પણ ટોક્સિક હોઈ શકે છે, પતિ પત્ની પણ ટોક્સિક હોઈ શકે છે, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પણ ટોક્સિક હોઈ શકે છે અને તમારા મિત્રો પણ ટોક્સિક હોઈ શકે છે. ટોક્સિક એટલે એવા કોઈ પણ સંબંધો કે જે તમને ઇમોશનલી, લાગણીની દ્રષ્ટિએ નીચવી નાખે છે, ડ્રેન કરી નાખે છે, તમારું અપમાન કરે છે, તમને તોડતા રહે છે, અને એવા સંબંધો કે જેમાં સતત તમારે એકતરફી પ્રયત્ન કરતા રહેવો પડે છે એ સંબંધ સાચવવા માટે. સામેની વ્યક્તિને કોઈ ચિંતા જ નથી હોતી કે તમે એમના જીવનમાં છો કે નથી, તમે આનંદમાં છો કે નથી. તો એવી ટોક્સિક વ્યક્તિઓથી બને એટલા જલ્દી આ 2025ના વર્ષમાં દૂર થઈ જાઓ. બીજી રીતે દૂર ન થઈ શકો, ઘણી વખત પરિવારના અંગત નજીકના લોકો જેવા ટોક્સિક હોય તો તમે બીજી રીતે દૂર ન થઈ શકો, તો ઇમોશનલી એમની સાથે ડિસ્ટન્સ વધારી દો અને એ તમારું અપમાન કરે, તમને ગમે એવા શબ્દો કહે તો ઓન the spot હવે હિંમતવાળા થઈને એને મોઢા પર જવાબ આપતા શીખી જાઓ. કેમ કે હવે આપણે છે ને કળિયુગમાં રહીએ છીએ. આપણે રામજીના ત્રેતા યુગમાં કે દ્વાપર યુગમાં, રામ કે કૃષ્ણના યુગમાં નથી કે જ્યાં સંબંધોનું મૂલ્ય સચવાતું હતું, જ્યાં લોકોને પોતાની મર્યાદા ખબર હતી. આજકાલ તો લોકો બધી મર્યાદાઓ તોડીને તમારું અપમાન કરશે, તમને રડાવશે, તમને પીડાઓ આપશે અને પાછા પોતાની જાતને મહાન ગણાવશે. આવા ટોક્સિક લોકોથી આજે દુનિયા ભરાઈ ગઈ છે અને એના લીધે જ સંબંધોમાં લોકો હેરાન થઈ રહ્યા છે. તો આપણી જાતને બચાવવી એ આપણી ફરજ છે, પહેલી ફરજ છે. તો તમારી જાતને આવા દરેક ટોક્સિક લોકોથી બચાવવાનો એક સંકલ્પ આજ અને આવતીકાલે 2 દિવસમાં લઈ લેજો 2025 માટે, કે 2025માં હું મારી જાતનું અપમાન, ખોટું અપમાન સહન નહીં કરું. હું કોઈ પણ વ્યક્તિને એવો ખોટો અધિકાર નહીં આપું કે જે મને પીડા પહોંચાડી શકે કે મને રડાવી શકે. એટલે પોતાની જાત માટે ઊભા થતાં ખાસ શીખજો. બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, એટલે તમે ઇમોશનલી સ્વસ્થ રહેશો અને જીવનમાં પ્રગતિ કરી શકશો. બાકી આવા ખોટા લોકોની ટોક્સિસિટીમાં અટવાયેલા રહેશો અને પ્રગતિ પણ નહીં કરી શકો જીવનમાં, અને બીજું એક વર્ષ એમ જ વેડફાઈ જશે. એટલે પ્લીઝ હવે 2024 પર આ ટોક્સિક સંબંધોની સાયકલ પર પૂર્ણ વિરામ મૂકજો. Best of luck. વાત ગમી હોય તો શેર કરજો.